જય માતાજી બધા ચાહક મિત્રોને. અવાજ થોડો બેહી ગયો બોલી બોલી ના વિડીયોમાં, પણ આજે અમારે બધા ભાઈઓ, અમારી ટીમ અને અમારા બધા મિત્રો અને ખાસ કરીને આપણે વિક્રમસિંહ, એમના તરફથી આજે આયોજન છે ડુંગળિયાનું, બરોબર? અને બધા ભાઈઓને અમારી ટીમ અને અમારા બધા ફ્રેન્ડો સાથે મળી અને આજે ડુંગળિયું ખાવાનું છે.
ખાસ વડીલો.
હા, અને ખાસ વડીલો અમારા, કારણ કે વડીલોએ વાયકણા બહુ કામ કર્યું છે, ખાસા દાડાથી બધું આયોજન કરાયું છે જોડે રહીને.
વડીલોની આ હતી ફરમાઈશ.
એટલે અમે વિચાર્યું કે વડીલોને એક વખત ડુંગળીયું ખવારીએ. હવે ડુંગળીયું અમે ખાધું નહીં કોઈ દાડો, એટલે પહેલા તો બધા જોવા ઉભા રહ્યા કઈ રીતે બને છે, બરાબર? હા, અને હા અને હા આપણે વિક્રમસિંહે કમેન્ટમેન્ટ કરીએ કે બધા ડુંગળીયું ખવારવું એટલે ખવારવું.
ઓય આવ નિર્મલજી.
બધા.
કટ લઈ રહી પેલા. વડીલોએ કીધું તે વડીલોની રાય લેવાય યાર.
હા, વડીલોની એક જ રાય, એક જ મિનિટ, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય, બીજી કોઈ રાય નહીં.
હા, ચલો,
તો આપણે આમાં વડીલો બેઠા છે, એમને પણ આપણે બતાવી દઈએ.
તમે કોમેન્ટ્રી આલો તાણા.
મા વડીલ વડીલ જોઈએ બતાવો બસ.
જય માતાજી.
ને આમાં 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 કા બતાવો બધા. મારા પપ્પા ચા બનાવે.
હા, કપૂરબા ચા બનાવે છે, હરીબાના પપ્પા.
હા તો હા
આ છે અમારા માહો ત્યાંના કારીગર હતી, એને પેલા હોટલ હતી માચો.
ના કોણ હે?
એ તારી તાર માહો.
માર માં હો. અરે મારા માં હોય.
એક બીજા માહો માહો.
તો હવે આપણે બાજુમાં જઈએ.
તો હરીફાની હરીફાની તો આપણે બની જઈ છે, તો હવે બધા પાઈ દેવાની છે.
હો.
ઈલું ઈલું લ્યો.
આ
ઈલું આજ કોઈ નહીં બોલવાનું.
આપણે તાપણી કરીને બેઠા છીએ. ખેતરની આ મોજ છે.
કારણ કે શિયાળો હવે આવી ગયો એટલે.
હા,
વડીલો ભાઈ બોલાવરાજો કે એક શબ્દ.
આગો આવ્યો હું એટલે, આગો આવ્યો એટલે.
અ, આપણે જોડો ભાઈ બોલાવરાવો પેલા કોક બે શબ્દ ગમે તે બોલો.
બોલો જોરો બાબા.
બોલો બોલો.
રાતના આયોજન વિશે.
મને નહીં ફાવે, તું બોલ.
હે ના ના, લાઈટની જરૂર નહીં, કમ્પ્લીટ જ આવે.
નહીં લાવી.
તમે મસ્ત ના
અમારે જેણો બાપો જેણો બાપો બોલશે અમારે.
જણા બાબા બોલશી, કોક બોલો.
જેવી મોજ છે ખેતરમાં,
અલ્યા ભાઈ, આજની મજા જ અલગ છે.
હા, મસ્ત આપણું કરીને બેઠા બધા વડીલો.
મજા જ અલગ હે ને. ને અમારા લાલા બાપો.
લાલો બાપુ, લાલો બાપુ.
જય માતાજી.
જય માતાજી.
ને અમારા ભુવાજી. જય પૂર્વાભાઈ.
જય માતાજી. જે આયોજન કર્યું પણ સારું કર્યું છે અને બધા વડીલોને જમાડવાનું આયોજન કર્યું છે અમારા વિક્રમભાઈએ.
હા હા,
જય માતાજી.
અને આ સોહન કાકો.
ઓય બોલાવરાવો ના હોય કોક બોલાવરાવો. બોલો કે બોલા બોલો કે થોડું કોક.
બોલ બોલ. આજે નવી આઈટમ છે ડુંગળી. હવે ડુંગળી જોયું નહીં કદી.
કાધું નહીં?
ના, નહીં ખાધું.
અમે કાધું હોય જ ગાધું, કમળી વાળા જ ગાધું હતું.
આ જોહત પેલા અમે આજ પહેલા વહેલું જોવા આવ્યા.
જોરદાર જોરદાર જબ્બર કીધું.
આ નિર્મલસિંહ, આ વિનુભા.
એ તમે તમે નહીં જોયું એટલી ઘડા સારું છે ને તમે જોયું છે.
વિનુભા વિનુભા તમે જોતા જશો અમાર ઘેર.
હવે
વડીલો જોડે બેઠા. ચલો આપણે પેલી માં કહીએ.
દાદા
એલું પર ઢાઢ પડે નહીં, એલું ઢાઢ આવે, એલું નહીં આવતી તો પતા જેકેટ શું કરવા પહેરી નાખી દે.
એટલું જ થઈ ગયો.
ચમ નહીં જવાનું નહીં તાણી બ્લોગમાં કોક કે ડુંગળીયું ખાવાનું કે ડુંગળી ખાવાનું
આ બ્લોગ આ બ્લોગમાં કોઈ ઊભો થઈને બોલ. કોઈ હોમો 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 બોલ.
ડુંગળી ખાવા આવ્યો છે.
આ કેમેરા મેલ દે.
એ તો એક જ ડાયલોગ આવડે, વડીલોની ના એકલી જ આવડે ને.
આમ પેલો
હાલ ના બોલાય. પણ શું બોલું?
આજ આજનું આયોજન આ બધા છોકરા મોટા બધા ભેગા ને એના વિશે
કરો સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
તાર બધા પહેલા તો વડીલો અને પછી બધા આખા ટીમવાળા અને ટીમના બધા સંબંધીઓ, આ બધા જમણવારો કર્યો છે. ડુંગળીયું બનાવ્યું છે, ડુંગળીયું બનાવ્યું છે. ડુંગળીયું જમવા બદલે આવ્યા છે. વિક્રમસિંહ આ બધું આયોજન કર્યું છે.
તો આજે આપણે ડુંગળી ખાવાનું.
આજે આપણે ડુંગળીયું ખાવાનું.
કાધેલું તમે કાધેલું
હા, હવે ખા, હવે ખા, ચા પીવાનો છે, બાકી છે.
પેલા ખાધેલું.
આ જોરુબા ગલ્લો બંધ કરી ડુંગળીયું ખાવા આવ્યા છે, બરોબર? ડુંગળીયું પેલા ખેતરમાં ગાજરામાં ઉગતું ને તાણ જોયું હોય છે.
છે હવે આજ આ નવાઈ નું આજ જોવો છો.
એ ડુંગળીયું ડુંગળીયું ઝાડ હતું હો.
ના ન્યાદમણ આવતું.
એ હીરું હીરું ઝાડ.
યાદે બનાવતું ફૂલ વાળું
હા, ગાજર એ હવે નહીં જોવા મળતું.
એ નહીં જોવા મળતું.
એને ડુંગળી કેવરાતું જ.
ડુંગળીયું કહેતા જ ડુંગળી જેવું જ હતું હોય.
એને ડુંગળી જેવું જ આવતું હો પાછું. ડુંગળી જેવું જ આવતું.
બોલો કે સંતુ કાકા, તમારે તો બોલવા પડે બે શબ્દ.
એ રાયડામાં ડુંગળીયું થાતું અને અમે આજ આ ડુંગળીયું ખાવા આયા છે.
હા, કેટલા વર્ષે એ તો જતું રહ્યું ડુંગળીયું ની.
કેટલા એ અમાર અમે જણા હતા ત્યાં ડુંગળીયું હતું, અત્યારે તો એ બીજવારો જઈ
નહીં નહીં હતા ખેતરમાં નહીં છે.
એરી ડુંગળી ન્યાદી તું ને આજ ખાવાનું છે.
આજ ખાવાનું. જય માતાજી.
હેલો,
મોતી આવું તો હું આવું. આપણે ડુંગળી બનાવીએ,
જોયું? જો બનાવજો.
કારીગર, ડુંગળીયાના કારીગર.
કોકને બનાવીએ પણ ડુંગળી નહીં બનાવતા. એ ડુબા વીસ વોલ્ટ ખાલી બેટરી લાગે પાછળ. બે હતી ને બેટરી કેટલા લાઈ આવી? બે બેટરી લાઈ પચીસ પચીસ વોલ્ટ ની, છ એમ્પિયર, પચીસ વોલ્ટ, છ એમ્પિયર.
હો લાલો.
હા.
એના કારીગર હતા ચોક રખડવા ગયા હતા, તો રખડીને આવ્યો મને ખબર નહીં ક્યાં ગયા હતા. એ સીધો
બરાબર.
હા, બતાય.
ચાક આવે તો પટકડી.
હા.
બોલો બોલો બોલ બોલ બોલ.
પેલું હાલ બોલે
કે હવે કે જમવા બેઠા છે.
આરા બોલছি, આરા બોલছি, આરા
બેઠા છે. હવે બધું તૈયાર થયું છે ને હવે પીરા આવે છે એટલી વાત જોઈ ગયા છે. ડુંગળી ખાવા બેઠા.
આય બોલছি, આ વડીલે બોલছি.
એટલે પીરવવાની ઉતવાલ છે હવે. આ પીરે
આય બોલছি હો.
ખાવાની ઉતવાલ છે અમારે ડુંગળીયું.
બોલો રમેશ કાકા.
બોલો બોલો
આમાં દોડો, ભૂખ લાગી.
બોલો તમે તાર તપેલું પડી નહીં જાય.
એ ભૂખ લાગી, આમાં તો ભૂખ લાગી જવાનું.
લાલભા બોલছি.
કોણ હું?
હા બોલો.
ભૂખની તો ઠીક વાત છે, પણ આ પ્રેમ વસ્તુ છે મહત્વની છે, અલગ છે. મારો પરમાત્મા પરમાત્મા હોય ઉતર્યો તારે આ બધા ભેળા છે. આ ભાઈઓ હવે એનું ડોહોનું કોક પેઢીનું પુણ્ય હોય પડ્યું છે તો ભાઈ તો ભૈયા ભેળા થઈને આ જમ્યા જમી છે. હા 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 આ સત- સતની દરવે ભગવાન આવ્યો. હા, એટલે બસ ભગત કેટલું બોલ્યો, સારું બોલ્યો.
ખરેખર વિક્રમસિંહ નો ભાવ એવો છે ખરેખર. અમને વગણ ગાધે અમીનો ગુરુ આવી ગયો.
કાલે તમને કીધું કે તમારે બોલો શું ખાવું છે? ડુંગળીયું ખાવું છે કે પછી પેલા દાલ બાટી ખાવી છે? તો અમે આ કાકા એમ કીધું બાબાજી કે અમારે ડુંગળીયું કોઈ દાડો ખાધું નહીં, કે ડુંગળીયું રાખ્યું.
મજા આવી ગઈ ખરેખર.
જય માતાજી.
જય માતાજી.
તો જમવાનું હવે ચાલુ કરી દીધું છે અને વિપુલ પીરસવામાં.
ખરેખર આ પહેલી નવી
કોમ કરીએ જેમ કે કરંટ તો ખાલી જોવા જાય કે ડુંગળી બનાવ્યું નહીં બનાવ્યું બનાવી દીધું.
કરણસિંહ ગોળ ખાતા લાગે.
અમુક ગોળ આલુ, અમુક ગોળ આલુ. અમે ગોળ જેવો હોય. હે? આઈ જા મરચા આલો તો હું જતો રહું. આપણે એવું નહીં. આપણે મરચા લે ખબર મરચા લાગી નહીં.
જય બાબા, હેપી બર્થડે.
ડબલ પહેલા હાલ.
ઝલુભા, કેવું લાગ્યું?
જોરદાર ટેસ્ટ હો.
મહેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ એક નંબર, પણ થોડું રોટલો છે, થોડું ઊંધું છે ને એટલે બળાય છે, રોટલો ઊંધો છે.
હા, બે ગરમ ગરમ. હા, હોય કણ ભરતસિંહ.
આપણે બે ભેગા ચાલો બેસી જાઓ કે લકીભાઈ બધા. એ ના ના ચાલુ કરી દો. એ લાલભા, લાલા બગાડ કરે ના હાલ તો કોઈ. ડુંગળી બનાવી તો ખેતરમાં અને બધા ભાઈઓ હવે મોજ મોજથી જમીએ અને પાછું શૂટિંગ છે ને, બધું શૂટિંગ છે પછી
શૂટિંગની કમ્પ્લીટ તૈયારી કરીને જ બેઠા. પાઘડી નહીં બધી એટલી વાર છે, બરોબર? જમીન તરત પાઘડી બાંધવાની છે, શૂટિંગ ચાલુ કરવાનું.
એ બાપુ ના હેડે મારે. ઓ હું તો થોડું ચાલી તમને તો પછી બળવટ લેજે થોડું.
ચાખ્યું એ ટેસ્ટ બોલજો, કેવું છે ભાઉબા?
ભાઈ, ડુંગળી એક નંબર બન્યું છે ખરેખર. કારીગરી સારી કહેવાય, બહુ મસ્ત કારીગરી, એક નંબર.
વિક્રમસિંહ?
ખાવું નહીં, ભૂખ નહીં, ખાઈ
ટેસ્ટ?
ખાધું નહીં.
પહેલી વાર ડુંગળીયું ખાધું હોય, પણ ખરેખર એક નંબર. અને આપણે આ ભાઈએ બનાવ્યું, નામ તમારું?
હસમુખભાઈ.
વિજય ભાઈએ બનાવ્યું હોય, પણ સ્વાદ એક નંબર લાયા. આપણે તો અવાજ બે ગયો આજ તો આખા દાડાનો.
ભૂપતજી?
જોરદાર ડુંગળી બની, એક નંબર, મજા આવી ગઈ.
હા, આપી આપી.
ટેસ્ટ
બનાવ્યું એને કને બનાવી ખબર નહીં, મસ્ત બન્યું.
મસ્ત બન્યું.
ખરેખર આજે ક્ષેત્રમાં પહેલી વાર આપણે ડુંગળીયાનું આયોજન રાખ્યું છે અને ટેસ્ટ એક નંબર છે, જોરદાર બન્યું છે ખરેખર.
પ્રેમથી બનાવે.
હા.
બોલો.
બત્તી જોડે આજે થોડી તો ડુંગળી બની ગયું ને અમે જમવા બેસી ગયા, વડીલોને જમી લીધું હોય. હવે અમા- અમારો નંબર આવ્યો છે અને પેલી વખત આપણે એસ બી હિન્દુસ્તાની ટીમ જમે. હું કરણ મરતો નહીં આયા, મરતો તો જ નહીં લાલા.
હે? એટલે ભાઈ મરચા કોક લાવ્યું નથી તો તગારામાં પડે, પાળી પર.
ના, મારા ભાવ પણ બતાવો. ભાવ પણ અમારી ટીમ જમવા બેઠા છે.
બરોબર, એક નંબર બન્યું, મજા આવી ગઈ.
એ તો કીધું અમે. કીધું એનાથી આગળ કહો.
આગળ આગળ તો શું હવે થોડા ટાઈમ
આપણે ફૂમતાજી ભાઈને બતાવો. કિરણજી બહુ નામ હતું પેલા વિડીયોમાં, એસબી હિન્દુસ્તાનીમાં નામ બહુ સારું થઈ ગયેલું હોય.
ગમે તે બોરનું નામ લેવું તો કલ્યાણજી બોર ઉપર.
હા, કલણજી બોર ઉપર બોર જ એનો હતો.
ચાલુ જમવાનું.
જેઠાલાલ.
હા, મસ્ત બન્યું.